નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને સલામ વાલેકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો અકબર અને બિરબલનો છે. અકબરના બાદશાહ જ્યારે અકબર હતા, સમ્રાટ હતા, અને ત્યારે એનો બિરબલ એક વફાદાર માણસ, એક હરેક પ્રશ્નનું સોલ્યુશન કરનાર માણસ અને એક અકબરને પૂરેપૂરો હંડ્રેડ પર્સન્ટથી ઉપર એની ઉપર ટ્રસ્ટ એવા બિરબલ એના રાજમાં એના સલાહકાર હતા. અને બિરબલની બુદ્ધિ એટલે હજી પણ ઘણા કિસ્સાઓમાં હજી પણ દરેક વાતમાં બિરબલની બુદ્ધિના વખાણ કરવામાં આવે અને કોઈ બુદ્ધિમાન હોય તો કહેવામાં આવે કે બિરબલ જેવો બુદ્ધિમાન કહેવાય. તો મિત્રો, આ જ વસ્તુ અહીંયા છે અને આમાં અકબરનું રાજ હતું એ સમય દરમિયાન અકબરના રાજમાં જ્યારે સભાઓ ભરાતી એના દરબારમાં દરબારીઓ હોય, એનું મંત્રીમંડળ હોય અને અકબર બાદશાહ ત્યાં પ્રશ્નો અને સવાલના જવાબ આપતા. એ સમયે પબ્લિક પણ ત્યાં આવતી, કવિરાજ આવતા, લેખકો આવતા અને અકબર આને માન આપતા. એવું નહોતું કે એને માન નહોતા આપતા, એને બહુ આ વસ્તુમાં પણ ઇન્ટરેસ્ટ હતો. તો એ જ સમયની આ વાત છે. અકબર બાદશાહ એના સભામાં બેઠા હતા એ સમયે ત્યારે બિરબલ પણ હાજર હતા અને એક કવિરાજ એના દરબારમાં આવે છે અને કવિરાજ એક કવિતા લખે છે રાજા વિશે અને બોલે છે કે મહારાજ, તમે આટલા સુંદર છો. મહારાજના વખાણ કરે છે ટૂંકમાં કે મહારાજ આટલા સુંદર છે, આટલું સામ્રાજ્ય તમારું મસ્ત ચાલે છે, એ બધા વખાણ કવિતામાં આવે છે. એટલે રાજાને બહુ મજા આવે છે. એટલે રાજા કે આગળ આગળ બીજી કવિતા આપો, બીજી કવિતા બોલો એમ કહે છે. એટલે બીજી કવિતા કવિરાજ કવિરાજ થોડાક પાવરમાં આવી જાય છે અને બીજી કવિતા બોલે છે એટલે કવિરાજને મજા આવે છે. એ જ વસ્તુ છે કે તમે કોઈ બી કલાકાર હોય, કોઈ બી વસ્તુ હોય, એને જો પ્રોત્સાહન આપો તો એનામાં જે ટેલેન્ટ છે બહાર નીકળે, એ વસ્તુ અહીંયા છે. તો મિત્રો, આવી રીતે કવિરાજ વધારે ફોર્મમાં આવી જાય છે. બીજી એક સારી, એનાથી પણ સારી કવિતા લખે છે, વખાણ કરે છે, સૂર્યથી મોટા, ધરતીથી મોટા, ચંદ્રથી મોટા, આવું બધું મહારાજને કહે છે. એટલે મહારાજ તો બહુ ખુશ થઈ જાય છે. પછી ત્રીજી કવિતા લખે છે, એનાથી પણ સરસ. પછી ચોથી કવિતા લખે છે અને ચોથી કવિતામાં એમ લખે છે કે તમે ભગવાનથી મોટા છે, તમે ઈશ્વરથી મોટા છે, એવા શબ્દો આવે એટલે બધા દરબારીઓ પછી ઊભા રહી જાય છે. કોઈ તાળીઓ પાડતા નથી, કોઈ પ્રોત્સાહન કવિરાજને આપતા નથી અને રાજા પણ મૂંઝાઈ જાય છે આ વાતમાં. અકબર પણ મૂંઝાઈ જાય છે. અકબર માટે એક સવાલ પેદા થઈ જાય છે. બધા.